વડોદરાના દૂધવાળા મોહલ્લા વિસ્તારમાં નાનકડા અકસ્માત બાદ મામલો રાવપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. હોર્ન વગાડવાના બાબતે વિવાદ, ફોર વ્હીલર ચાલક વિરુદ્ધ ગુનો. શહેરના દૂધવાળા મોહલ્લા વિસ્તારમાં આજે નાનકડી અકસ્માતની ઘટના બાદ વાતાવરણ તંગ બની ગયું હતું. ટુ વ્હીલર અને ફોર વ્હીલર વચ્ચે થયેલ સામાન્ય ટક્કર બાદ વિવાદ ઊભો થયો હતો, જેમાં ફોર વ્હીલર ચાલકના શખ્સ દ્વારા ટુ વ્હીલર ચાલકને લાફો મારવામાં આવ્યો હોવાના ગંભીર આરોપ સામે આવ્યા છે. આગળની તપાસ પોલીસ કરી રહી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ટુ વ્હીલર ચાલક પાટણની સમાજનો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે કે અને ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. જોઇન્ટ કમિશનર શ્રીમતી લીના પાટીલ, ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા અને ડીસીપી ઝોન બે એસીપી અશોક રાઠવા દ્વારા સમગ્ર ઘટનાની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. મીડિયામાં આવેલ નિવેદનમાં એસીપી રાઠવાએ જણાવ્યું કે, આ ઘટનામાં હાલ સ્થિતિ નિયંત્રણમાં છે અને આરોપી ફોર વ્હીલર ચાલક વિરુદ્ધ બીએનએસ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વધુ તપાસ ચાલી રહી છે. ફરિયાદમાં વધુ ઉલ્લેખ થયો છે કે, આરોપી શખ્સ પીળા કલરના ટી-શર્ટમાં હતો અને અકસ્માત બાદ ઉશ્કેરણીજનક વર્તન કર્યું હતું. પોલીસે હાલમાં આસપાસના સીસીટીવી ફૂટેજ પણ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે, જેથી હકીકતો વધુ સ્પષ્ટ થઈ શકે. શહેરમાં હાલ શાંતિ છે, પરંતુ પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં વધુ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ અઘટિત ઘટના ન બને.
તમે માર ખવડાવી રાઈટ કોઈ નથી આવેલા.
અમે કોઈને હાથ લગાવ્યો હોય તો
અને સાહેબ, ભારતના સંવિધાન આવેલું છે, કોઈ મારે ને તો સેલ્ફ ડિફેન્સમાં ગમે તેને પણ મારી શકીએ. તમારી પાસે રાઈટ છે. અમને કોઈ ના.
મને મારવાનો છે.
મેં મારી રાઈટ રેશમા ગયો તેને ખાલી બોલાવી લો. એક ગલીમાં રહેલા મતલબ અડધો પોણો કલાકથી પછી આટલું બધું ખેંચી રહ્યા છે. એ કરતા અમારી એક રિક્વેસ્ટ માનો. અમે તો દરખાસ્ત કરી હાથ જોડીને કરતા અનિલ ભટ્ટી આનો હસબન્ડ છું, મેં મારો સાળો છે. તમે આટલા જે ટોનમાં અત્યારે બોલે સાહેબ, એટલે જ મેં તમને આટલું પૂરો ઇન્ટ્રોડક્શન આપ્યું. સાહેબ, મારો નોર્મલ છે અવાજ, બેસી એટલે આવી રીતે બોલું કે તમે જે ગુસ્સો ખાઈ રહ્યા છો ને, મારવો ને તો મારી લો, મેં મેં ગભરાવું નહીં. હું ઓનેસ્ટલી તમે જે આ
અને એવું થયું, આ તો આ એરિયામાંથી હવે નીકળવું આપણે ગુનો બની ગયું છે ને. આ તલવારો કાઢું છું, આ કરું છું, પેલા દસને બોલાવી લઉં, તો આ બધી વસ્તુ ખોટી છે સાહેબ.
માં જે ફરિયાદીએ છે, જે હકીકત જણાવેલ છે એ પ્રમાણે યશ પટણી છે, તેના ફિયાન્સી સાથે માંડવી થઈ અને લહેરીપુરા દરવાજાથી પસાર થઈને દૂધવાળા મોહલ્લાના ટર્નિંગ પર આવેલ. તે વખતે ત્યાંથી એક વરના ગાડીના ચાલક છે એને બે ત્રણ વાર હોર્ન મારેલ, એટલે તે હોર્ન મારેલ અને આ જે યશકુમાર પટણી છે થોડું આગળ જઈ અને આ ગાડીવાળાને ત્યાં રોકેલ અને ગાડીવાળા બહાર આવેલ અને ઓવરટેકિંગ બાબતે થોડી બોલાચાલી થયેલ અને જે ગાડીના ચાલક છે, જે ફરિયાદીના કહેવા પ્રમાણે લીલા કલરનું ટી શર્ટ પહેરેલું હતું, તેણે ત્યાંથી બીજા બે માણસોને કે ત્યાંથી બીજા માણસોને આવી ગયેલ અને આ ભાઈને ત્યાં ઝપાઝપી કરેલ હતી અને એ મુજબનો ગુનો છે એ સેક્શન અમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જે જે શરૂઆત ક્યાંથી થઈ મારામારીની?
કયા કયા સેક્શન?
આજે મારામારીની શરૂઆત તો જે ખરેખર આજે બનાવ બનેલ છે એ જે દૂધવાળા મોહલ્લો છે તેના વળાંકમાં છે. આ જે ભાઈ હતા લીલા કલરના શર્ટવાળા, એમણે જે વરના ગાડીના હોર્ન મારેલ હતા અને આ ગાડી ધીમી પાડેલ હતી, એ બાબતે જ ત્યાં શરૂઆત થઈ. પણ મારામારી જે થઈ છે એ પ્રમાણે એટલી બધી મારામારીનો મોટો બનાવ કંઈ બનેલ નથી, પરંતુ ફક્ત એક કે બે ઝાપટ આમાં મારેલ છે, જે દૂધવાળા મોહલ્લા દૂધવાળા મોહલ્લો છે એની સામે જકરિયા મસ્જિદની આગળ બનેલ છે.
કાર ચાલકનું નામ શું છે જેને માર માર્યો છે, શું છે?
જો કાર ચાલકના જે નામ આને જે વર્ણન આપેલ છે એ લીલા કલરના શર્ટવાળો છે એ પ્રમાણેનું વર્ણન આવેલ છે.
પોલીસમાં પોલીસે પકડ્યું છે એમાં?
પોલીસે એને અટકાયત કરેલ છે અને હજુ એનો આણે જે ખાલી ફક્ત એનું વર્ણન આપેલ છે, જેથી કરીને નામ છે એ હજુ આગળથી ખોલવામાં આવશે.
તપાસમાં નામ નથી આવ્યું હજુ કંઈ એનું નામ?
હજુ કેટલા
હજુ તપાસમાં એનું નામ હજુ ખુલેલ નથી, કેમ કે હજુ આણે ફક્ત વર્ણન આપેલ છે એટલા માટે.
વર્ણ
પોલીસે આગળ શું કાર્યવાહી હાલ કરી છે?
પોલીસે જે વર્ણન પ્રમાણેના જે માણસો છે એમાંથી ચાર માણસો છે, એમાંથી ત્રણ માણસોની અટકાયત કરેલ છે અને હવે આગળની જે કાનૂની કાર્યવાહી છે એ શરૂ કરેલ છે.
શેની મદદ લેવામાં આવી? કોઈ હ્યુમન ઇન્ટેલિજન્સ કે સીસીટીવી કોઈ મદદ?
આમાં જે ફરિયાદી છે એણે પોતે જ આમાં જે વર્ણન કરેલ છે એ વર્ણનને આધારે અને ત્યાં જે સીસીટીવી ઉપલબ્ધ છે એને આધારે આ માણસોને અહીંયા અમે લાવેલા છે.
કયા કયા સેક્શનો લગાવવાના છો?
આમાં જે સેક્શન છે બીએનએસ એકસો પંદર બે, બસો છન્નું બી અને ચોપન મુજબ સેક્શન નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કોઈ હથિયારનો એવો ધમકી આપવામાં આવ્યું હતું કે હથિયાર લઈને આવો, મારીશું, એવું કંઈક?
ફરિયાદીના જણાવ્યા પ્રમાણે ફક્ત બોલાચાલી અને ગાળાગાળી જ કરેલ છે એવું જાણવા મળેલ છે.
તો ફરિયાદમાં નામ નથી લખ્યું હજુ પોલીસ?
ફરિયાદીએ ફરિયાદીએ એવું ફક્ત વર્ણન આપેલા છે, કોઈપણ પ્રકારના એમાં નામ જણાવેલ નથી.
બરો એક મિનિટ, એક મિનિટ, મેં ગુજરાતમાં છું, તમને અત્યારે મહારાષ્ટ્ર મોકલીશ, તમને કોઈ મારી તમને નામ બામ ખબર હશે? તમને કોણ છે તમને ખબર? એક મિનિટ, પહેલા મારો પોઈન્ટ કહો. અગ્રી અમે એક કહીએ, હવે એક મિનિટ ઉભા રહો. છેલ્લા ત્રીસ મિનિટ
અહીંયાથી એના બધા અંદરનાને બોલાયા, પંદર વીસ જણને, મને અહીંયા માર્યો.
આ તો ચલો આને મારે લેડીઝને કઈ થયું હોત તો.
એ વસ્તુ તો ઠીક છે. એક મિનિટ, આ પીસીઆર વાન હતી, બધાને હટાવતા હતા. તેમની સામે અંદરથી ત્રણ જણા બીજા દોડતા આવ્યા અને પોલીસને અમે કીધું ચાકુ લાય, ગુપ્તી લાય, ઘાલ દે આની અંદર. પોલીસને અમે, હા, મારી થ્રેટ ચાલી છે પોલીસને અમે.
અમે એ લોકોને હાજર કરવા માંગીએ છીએ, એ લોકોને હાજર કરો, એ સિવાય નહીં હટીએ.
એ પછી બધાને હટાવતા હતા એ ટાઈમે
સાહેબ, અરે ચલો છોડો, તમે ચાકુ મુક્તિની વાત કરો.
ખોટી વાત ખોટી રજૂઆત ના એમને ભાગી ગયો અંદર. ઓ અનિલકુમાર,
નહીં હટું, તું ગમે તે કર ને, હું શાંતિથી સાંભળું છું વાત થાય.
હા, પણ એમને ઉભા રહ્યા તો તમે આમ આવો ને એક મિનિટ.
ત્યાં જઈને પછી ફરીથી ના જવાય, ત્યાં એક વ્યક્તિ હાજર થશે, એવું નથી તો જાઓ. મારી એક વસ્તુ, મારી વાત સાંભળી લો, હું તમને શાંતિથી કહું છું. જે વ્યક્તિએ માર્યું છે એ પેલા બીજો પકડાયો છે, એને તમે પૂછીને બીજાનું નામ પૂછી લો કે કઈ ના છે ભાઈ, ચલ બાય, એને લઈ આવો. વાર કેટલી લાગે? પાંચ મિનિટના કામમાં તમે છેલ્લા અડધો કલાકથી ગોળ ગોળ ફેરવો છો આ વસ્તુ રોજ. એની સાથે જે બીજો વ્યક્તિ છે એને ઓળખતો જ
કરીએ છીએ. આમાં પોલીસ શું પણ છે? તમે પકડતા નહીં. જે ફરિયાદી છે એને તો તમે ચોરની જેમ ખેંચી લઈ જાઓ છો. હું એક મારી નહીં કહ્યું તો બધાના આમાં જોઈ જવામાં આવે. ના, જબ્બરે ગપ્પા મારી કાચ કસમ.
બધા શાંતિથી વાત કરો, બધા શાંતિથી વાત કરો, બધા શાંતિથી.
તરત એ ભાઈએ એ ભાઈને
જે માર્યું છે તમને હાથ જોડીને રિક્વેસ્ટ કરું. ત્યાં જ ઉભા હતા, પણ હવે
અને બીજા બધા ભાઈ
અમે આ છોકરાને બહાર ફરારો આવી ગયો. આ કેસ છે એનો આ પાછો મેટર. અમે આગળ વસ્તુ નહીં બોલીએ.
તમે આટલું બધું અમને સમજાવો છો, મારી એક જ વાત, ખાલી શાંતિથી જ વાત.
ગાડી માત્ર તમે એમનું કામ કરવા દો.
તમે તમારે બોલાવો, પછી બધી વાત થશે. એક દિવસ કોઈ વાત નહીં થાય.
મારવા આવ્યો મેં એવું કીધું. આ પોલીસની સામે પછીથી મારવા આવ્યો મેં એવું કીધું. હમણાં હમણાં બધા
એમની પાછળ પડો તો અત્યારે છોકરો હાજર થઈ ગયો. સાહેબ, જેના છોકરાએ માર્યો ને, જે છોકરાએ માર્યો એના ફાધરને મેં ઓળખે, એ ફાધર બતાવ્યો, કોઈ એક્શન નથી લેતા. અમે ફાધરને શો કર્યો કે આ આનો છોકરો છે, તો બી કોઈ એક્શન નથી. તો પછી સાહેબ, હવે એના માટે બસાડી ફરારી ઉખાડી શું જોઈએ લાઈન.
એટલે અમારે કેસ નહીં કરવો, અમે અમારી રીતે જોઈ લઈશું. અમારે કેસ નથી કરવો, અમારે કેસ નથી કરવો, અમારે કેસ નથી કરવો.
આનાથી વધારે શું રજૂઆત કરીએ? માણસ મારીને અંદર ભાગીએ, તમે કઈ પકડી લો, તમે જવા દો.
આ તમે ઢીલ મૂકો છો, નહીં ચાલે.
નહીં ચાલે, બોલાવો, પકડી
અમે અમારી સામે આટલું કહો છો, અંદર જાવ ને, પણ એ બધા થઈ ગયા.
આ લોકોની તાકાત જ નથી. માર્યો છે, આને માર્યો છે.
ખોટી વાત કરતો નથી. ફરિયાદીને લઈ જવાનો છે. ફરિયાદ ફરિયાદી અમે
મારો ભાઈ છે, એને આવી રીતે લાફો માર્યો અને એ હોય ને, એમનો એરિયો હોય એટલે એ લોકો ગમે તે કરી શકે દાદાગીરી. આવી રીતે તો નહીં ચાલે.
અત્યારે જેને પકડ્યો છે
એ મારો ભાઈ છે અને એવું કહે છે કે બીજો વ્યક્તિ મળતો નથી, તો એક વ્યક્તિને પકડવામાં પોલીસ આટલી પાછળ કેમ પડે છે? આને બે લાફા મારે તો આપા બીજાનું નામ બોલશે.
હા હતો.
આ પણ હતો ને, બીજો પણ એક વ્યક્તિ હતો ને બીજા દસને અંદરથી બોલાવીને બહાર લાયા. એટલે એમના એરિયામાંથી હવે આપણે જવું પણ મુશ્કેલી થઈ ગઈ છે.
ખાલી ગ્રુપમાં નાખી દો ને એટલે આવી જશે.
હા હા હા.
સાહેબ.